ભાણો તો એક વાર બેઠો, એનું કઈ પૂછતું નહીં. અને હિસકામાં છે.
અહીંથી પગીચા લઈએ ને, પગીચા શું કરે બને? હા, તો પણ પગીચા આપણે એટલા જ બને. આ તો સ્પેશિયલ ઓલા શું ઓલા મને તો કાંઈ નહીં મળે.
મને તો બીક લાગી છે.
તો હેલો યુટ્યુબ ફેમિલી, ફરી વાર એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મા મોગલ, બાપા સીતારામ, હર હર મહાદેવ. તો આપણે જો ભાઈ તમને ખબર હશે કે આપણે ભાણુભાઈનો બર્થડે હતો એટલે આપણે કરસાળ આવેલા હતા. અને તો જો આપણે એનો બીજો પાછો ચાલુ કરી દીધો ને આવડા કે, કારણ કે ભાઈ એકમાં તો વિડીયો મોટો થયો એટલે એમ કે આનો બીજો ભાગ આપણે બનાવી નાખી. તો જો બધા ખાઓ ભાઈ હિંચકા. હવે આ હોય તો એટલે મને તો કંઈક ઓલું ખાવા મળે. એક તો આપણે મારું ઓફિસના કામ ચાલુ તો એના ફકડા સાંભળીને હવે થાકી જાય. અને આપણે બીજી એક રાઈડમાં થાકી જાય તો પછી અલગ રાઈડ લે ભાઈ. એમાં નાના નાના છોકરાને હે કે ઘણી રાઈડ હોય તો અત્યારમાં 10 કે 11 ધોરણ વાળા, 12 ધોરણ પર વેકેશન પડી જાય અત્યારમાં, એટલે નિશાળી ઓછા લાગે તો અત્યારમાં ઝાઝુ માણસો હોય. હવે જગ્યા અને નિશાળ તો ભાઈ બહુ એટલે બહુ મોટી છે, લગભગ ઝાઝા વીઘામાં છે. મસ્ત નિશાળે મસ્ત. તમારે પાણો પાણી તો ભાઈ એક વાર બેસી એ તો બધા શાંતિથી બેસી જાય. તમારે હિસકો ખાવ
આપણે ઈસો ખાય તો તૂટી ન જાય.
હોય.
આમ વાટે હે અમે તો. રીટાબેન ત્યાં સીધા તો.
હા, કારણ કે ઈ પેલા આવ્યા તારે તો કઈ તો કેટલાય ફોટા પડ્યા
મારું કોઈ જોવે કે નહીં? ના ની ચડાયા, નાની ની ચડાય,
પડતી નહીં.
લહરાય રહે.
અને ઓલા ખાર કોણ પડી? અહીંથી પડી તો હે ભદેડ તો
આમાં તો ભલું ખવાય, નકર આ વધારે લહરે. એમાં લહરાતું નહીં, એમાં લહરાતું નહીં. ધીમે ધીમે ખાલે, નકર લહરાય. ન્યા લહરાતું
તમારે મીરાબેન તો આમ કઈક આમ અલગ પ્રકારની રાઈડ છે.
ઉભારો ઉભારો ઉભારો
જોઈ વાઘ છે.
હવે ભાઈ ઈવડાને તો ચાલુ જ રહે, તો મારા પાસે એક બે લોકેશન સારું એટલે આપણે એક બે રીલ સારું શૂટ કરી લઈ. હા, બધા હિસકો ને એવું ખાય છે, કારણ કે ભાઈ આપણે તો નાના નાના છોકરા બે પણ આવડા થોડા સમજે તો. મીરા તો પડતી ની બેન, ખાલી ઊંધા માથે થઈ ગઈ ને. પવન આવે એટલે
નાના નાના છોકરા ખાય મારા ભાઈ તો.
તમે કેવા ખાતા અમે તો હું તો કોઈ દી ના આવી.
આ જગ્યા દેવશે આમ મજા આવે એમ, ગમે તારે આવીને તારે આ જગ્યા ઉપર તો આવવું જ પડે અમારે.
આ જગ્યા હારું કર્યું તો આવડે આવે, આવડે આવે ને ભાણાનું ખાલી મળવા આવે ને ભાણું છે આવડે.
ભાણો તો એક વાર બેઠો, એનું કઈ પૂછતું નહીં. અને હિસકામાં છે. તને અહીંયા જ મેકતી જ આવી, એમ તો રેવું ને.
તો પાછા એને ભણવું ને એમ ખાલી હિંચકા ખાવાનું કઈ જાય હાલ લાગે. તો હાલો ફેમિલી, આપણે આની માથે જવાનું, કારણ કે ભાઈ આની માથે આપણને ભાઈ ફોટા પાડવાની અને વિડીયો શૂટ કરવાની મજા આવે. તો હાલો ભાઈ તમારે વાણી બેન તો હમેથી ના હાલે છોકરા જાવ રમી રમી જાવ કેવું કરી નાખ્યું. ભાઈ છે કે લોકેશન એક નંબર એટલે એક નંબર મજા આવે. આ રાઈડ જો ભાઈ નવી નાખી દીધો. હા જો પડી પડી પડી. અહીંથી પગીચા લઈએ ને, પગીચા શું કરે બને? હા તો પણ પગીચા આપણે એટલા જ બને. આ તો સ્પેશિયલ ઓલા શું ઓલા વધારે હળી કરતા ને એ અહીંથી આવે.
આપણે દાદા
ભાઈનો નજારો મસ્ત. હા પડશે તો ટાંગા બાંગા વગેરે ના થાવ. ભલા તો આમાં ઉતરવી
આમાં હાલો. હે હાલો, બેહો અહીંયા.
નથી બેહવું, નથી બેહવું, નથી બેહવું.
બેહો ને. બેહો.
હા બે નહીં પણ
બેહો, તમે બેહો અહીંયા. અહીંયા
ચાલો ફેમિલી, 6:30 જેવું થઈ ગયું છે અને હવે તો ભાગવું છે ઘરે ને આમાં ધરાય જ નહીં કોઈ જે. હાલો રીટ, હાલો ભાગ ગયો. હાલ હાથી રોકાવ. તો હાલો ફેમિલી, હવે જાય આપણે ઘરે. ને આમાં મીરાબેન કે અમારું તો ઉતારો છો, અમારે તો મીરાબેન જાઓ. કેવા નાના નાના ઇમોજી કેટલા દિવાલે મસ્ત હે ઠેઠ સુધી.
બાબલા ભરેલા છે.
કી તારો કી આવડા સ્માઈલી વાળો.
આવ દો.
એ મારા ભાણુભાઈની પેન્ટિંગ છે. કારણ કે અમારા ભાણુભાઈ પેન્ટિંગ સારી બનાવે, કારણ કે એક મારો ફોટાનો મસ્ત સ્કેચ બનાવે.
ભૂતડું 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 ભૂતડું.
લઈ સંપલાય ભૂલાઈ જાય, લઈ આવ્યા કઈ કરે. ચાલો ફેમિલી જાય, કારણ કે આવડાને ભાઈ ખૂબ છે નહીં. અમારા બેન ને નાળિયેર પાણી પીવું, થાકી જાય થાકી જાય.
ગીરમાં પડી જામ તો એવી રીતના કરતી. એવા અમારા આવે એટલે આને તમારે પાછું વધારે હોય રમવાનું. મજા આવે રમવાની.
ચાલો ભાઈ, નાળિયેર પાણી પેલા પી લઈ.
પકડો માસી, નાળિયેર ખાઈ લે.
પીવો પીવો.
ડુંગળી મેરી.
મસ્ત હે. લાય આપણી હળી, નાળિયેર નો કઈ નહીં, ખાલી હળી. બીક લાગે.
કુતરા આવી જાય, મમ્મા પકડી રાખે. તમે એના પીવો તો મારે પૂરું થઈ જાય. તો મારી રખડી.
તો ફેમિલી આપણે તો હવે વૈયા છે ઘરે અને તો બસ આ વિડીયોને આપણે અહીં જ પૂરો કરી દઈએ. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.